બોલો, માયાભાઈ આહિરના એક શબ્દના ઉલ્લેખને લઈને બગદાણાના એક વ્યક્તિએ ધ્યાન દોર્યું તો દીકરા જયરાજ આહિરે તે જ વ્યક્તિ પર હુમલો કરી દીધો. પહેલા વાયરલ થયેલો આ ઓડિયો સાંભળો.
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વીડિયો આગળ મૂકી દઉં.
હા.
ત્યારબાદ માયાભાઈ આહિરે આ ચોખવટ કરતો વિડીયો પણ પોસ્ટ કર્યો હતો.
હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રીરામ, બાપા સીતારામ.
પણ બાદમાં આ પ્રકરણમાં દીકરા જયરાજ આહિરની એન્ટ્રી થઈ અને તેણે તે વ્યક્તિ નવનીતભાઈને ફોન કર્યો. સાંભળો આ વાયરલ ઓડિયો.
હલો, બોલો ને.
હાલો, જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
શું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો,
કઈ વાંધો નહીં.
હા.
ત્યારબાદ બગદાણાના નવનીતભાઈ પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો, જેના વિડીયોઝ પણ સામે આવ્યા અને ત્યારબાદ નવનીતભાઈનું શું કહેવું છે તેને પણ સાંભળો.
અને મને રાતે એક વાગે બોલાવીને મારા હાથ પગ ને બધું ભાંગી નાખ્યું છે. અને એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત. હવે એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે. તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ કુંડવી મને નામ આપ્યું, હું નાજુ કુંડવી ના જયરાજભાઈ ને એ લોકોએ મને મોકલ્યો છે, તે આવો વીડિયો કેમ આવે ભાઈ માફી મંગાવી. આ રીતની મારી સત્ય હકીકત છે. ને એસપી સાહેબને, આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય.
ત્યારે આ હુમલા અંગે માયાભાઈના પુત્ર જયરાજ આહિર પર રાજનીતિમાં આવતા પૂર્વે જ દાદાગીરી કરવાનો આરોપ લાગ્યો છે. હવે સાચું શું, ખોટું શું તેની પોલીસ તપાસ કરશે, ત્યારબાદ જ સાચી વિગતો સામે આવશે.